હા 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 હા, હવે હા.
એટલે એ મોટા, તારા ઘરે હગાઈની વાતો હાલે હે.
આયા લાય લાય, મને કાનમાં કેતો.
તારા ઘરમાં હગાઈની વાતો હાલે છે.
बेटा, मन में लड्डू फूटा।
નીચે નીચે બેસી જા. હવે કેતો.
એ તારા ઘરમાં હગાઈની આ વાતો હાલે છે.
बेटा, मन में दूसरा लड्डू फूटा।
ખબર તો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
થોડોક દૂર જાતો. હવે બોલ તો.
એ તારા ઘરે હગાઈની વાતો હાલે છે અને આટલો બધો હરખામાં તારી નહીં, તારા બેનની હગાઈની વાતો. આટલો બધો હરખામાં તારી નહીં, તારા બેનની હગાઈની વાતો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલા મસ્ત ઉગ્યા છે હો.
કેવો છે મસ્તીનો.
જો, એ જલ્દી મોટા થાવ મારા કલેજા.
હજી તો તમારે મોટા થઈને ઘણા કામ કરવાના બાકી છે. હજી તો તમારે મોટા થઈને ગાડીના હપ્તા ભરવાના છે.
ઘરનું લાઇટ બિલ અને વાડીનું લાઇટ બિલ ઈ બે તમારે જ ભરવાના છે. હા.
અને હા, આમ જો, ઓલા દુકાનના વરદીના નામા ભેગા થયા છે. એ દુકાનના નામા અને આ બધા દવાના અને બિયારણના એના બધાના બિલે હજી બાકી છે. એ બિલ અને આ દૂધવાળાનો હિસાબ તો હજી રહી ગયો. એ દૂધવાળાના હિસાબ એ બધું મારા બાપ તમારા ભરોસે જ છે.
અને મોટા, ઓલું જૂનું દેણું બાકી રહી ગયું, ભૂલાઈ જ ગયું મગજમાંથી.
એટલે લે હા, જો આમ જો, સાંભળ, ઓલું જૂનું દેણું જે બધું છે ને એ બધું દેણું હજી તમારે જ ભરવાનું છે.
જૂનું દેણું તો એ જ ભરવાનું છે.
એટલે જલ્દી મોટા થાવ મારા લાલ.
મોટા થાવ મારા લાલ.
હો.
હા, અને આ બોજો થોડોક એને અમારા માથામાંથી થોડોક હલકો કરો, એટલે થોડાક અમે આમ ઊભા થઈ શકી, નકરા મળેલા વળેલા હાલવું પડે.
હલો મમ્મી, આ તમે કેવા માણા એ મારા લગ્ન કરી દીધા છે. લગ્નને 5 વર્ષ થઈ ગયા તો હજી એકેય વાર મારી હારે બાંધ્યા નથી. આ આડોશ પાડોશની બાઈઓ બધું એના ઘરવાળા હારે બાંધે તો મને ક્યારેક બાંધવાનું મન ન થાય?
गोलमाल है भाई, सब गोलमाल है।
એ ડોક્ટર સાહેબ, આ મારી પત્ની છે, એ કાંઈ સાંભળતી નથી.
આમ જો ભાઈ, સાંભળતી ન હોય ને તો અહીંથી થોડાક આગળ જાઓ ને, હે, એટલે એક વકીલની ઓફિસ છે, ન્યા જવાનું. અને જો એને સંભળાતું ન હોય ને તો હું સારવાર કરું.
有人。